મારો દાદો તમારું સપનું પૂરું કરશે, કરશે.
ભાઈ ભાઈ.
જય માતાજી. તો આપણે જઈ રહ્યા છીએ હનુમાનના મંદિરે દુગાવાડા. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. આપણે જે દર્શન કરવા માટે ચાલતા આપણે નીકળી ગયા હતા જીગરભાઈને. આગળ આપણી ગેંગ આવી છે. આ વચ્ચે સકડો ચડી ગયો, લગભગ પંચર થઈ ગયું. આગળ આવી આપણી ગેંગ ચાલતી. જોઈ લો મારા ગામના છોકરા છોકરા હમણાં બતાડો બીજા આગળ.
આપણે દુગાવાડા જઈ રહ્યા છીએ.
અને કૂતરું મરેલું પડ્યું છે, બરોબર છે. સરપંચ ને કે ખેંચી દો ને કે તમારે હમું નહીં આવે એમ.
અરવિંદભાઈ બહુ થાકી ગયા છે. જો પાછા.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? આજે અમે દુગાવાડા જઈ રહ્યા હનુમાન દાદાના દર્શન કરવા.
એટલે આપણે હનુમાનના મંદિરે પહોંચી ગયા છે દુગાવાડા અને બહુ થાકી ગયા છે.
મિત્રો, તમને હવે
અંદરથી આપણે દર્શન કરાવીએ મંદિર હનુમાન દાદાના. તો બન્યા રહો. તો આપણે પહોંચી ગયા મંદિરે. અરવિંદભાઈ, કેવો થાક લાગ્યો?
થાક તો લાગે ને ભાઈ, હેડતા આયા, પેટ કાઢી ગયા.
પેટ કાઢી ગયા. ફાઇનલી આપણે મંદિર પહોંચી ગયા, દર્શન કરાવી દઈએ. આ છે હનુમાનનું મંદિર. દાદાના દર્શન કરી નીકળી ગયા આપણે પ્રસાદી લેવા માટે. બધા ભાઈ નીકળી ગયા.
એટલે આ ટોપરામાં તો ના તાપવાનું હોય ભાઈ, પ્રસાદ છે યાર. થોડું લે, પ્રસાદમાં તાપવાનું ના હોય ભાઈ. હારો ત્રણ જણનો આવીને ગયો ગોટા ખાવા. હારો ત્રણ જણનો આવ્યો, ત્રણ જણનો આવીને ગયો.
ત્રણ વાર આવી ગયા છે ભાઈ.
ઘણો ઘણો. એટલે ભાઈ, એ ભાઈ લે, એટલે પ્રસાદમાં ના તાપવાનો, કોકને ખાવા દે ભાઈ.
ઓય, ત્રણ દન નો આઈ ગયો ખાવા.
એકલાથી આવી ગયા છે ભાઈઓ. ભૂખ્યા, આખો દિવસ ભૂખ્યા રહ્યા હતા.
5 દનની પ્રસાદ લઈ ગયા હતો.
અને કીડી આવ્યો પીલો પોસ દરની પ્રસાદ લઈ રહ્યા તો.
અનિલા અનિલા હાલ લે ગોટા. ના ના, તમે ભાઈ મારા ના લેતો ના ગરમી લાગે.
આપણે નીકળી ગયા હવે બગીચા તરફ. એ સારો એવો બગીચો છે. આપણે આવી ગયા છે બગીચામાં. હે
यहाँ पर हम आ चुके हैं लपसानी खाने के लिए.
તમે હવે લપસણી ખાવા
જૂના મારે વર રાખ.
દેશી લપસણી यहाँ પર हम आज
પૈસા કે ફૂલ તાપી ગયા, 10-15 ખાઈ ગયા.
હનુમાનની પ્રસાદ એ હારો કે હજી વળી આવું છે. આ બધાને ખબર પ્રસાદ.
હા, આજે તાતો નહીં એટલે થોડે પૂરો પડવા મળ્યો.
નાઈ ગયા તારે 10-15 ગોટા ખાધા છે.
બોરા બોરા પાડતા ને વાડું બરો ના લે.
આ 50 ગોટા ખાઈ ગયો ભાઈ.
અને એકલો ખાય જ.
મોટા ખાઈ ગયા હવે યાર. તો
તો છોકરા આવી ગયા છે, સબસ્ક્રાઈબર પૂછી રહ્યા છે.
प्लीज आपका इंट्रोडक्शन इसको दे दीजिए.
39,000 શું क्या नाम है आपका?
क्या करते हो, क्या करते हो?
ક્યાં ગામ? એ નવ લાયા.
સ્કૂલ જાતો.
हैं?
બીજો એક બંદો
સ્કૂલ જાતો.
स्कूल जाके क्या करोगे? पढ़ाई करते हो या रखड़ते हो?
પઢાઈ કરે.
ના, એવું ના બોલો.
પઢાઈ. હા ભાઈ, તમારે કેટલા બ્લોગર હે?
हैं?
આ પેલા કેટલા હે?
એટલે 39,000, 39,000.
આડી લો.
લખો આઈડી લખો.
અરવિંદ તરેજા.
અને એક બીજી છે
બલ્લુ મારશે.
અરવિંદ તરેજા.
ઓફિશિયલ. અને એક બ્લોગ નું નામ શું છે? બીજી ચેનલ નવી બનાવી, DG vlog, DN vlog.
DN vlog, DN vlog.
D બ્લોગર.
Support કરજો પાછા.
હાય.
નીકળી ગયા
એટલે ભંબા આવું હે.
બોલા ફોટો આટલો બોડી.
અરવિંદ થરેચા.
તાર ભાઈ કોઈ બોલવું છે?
અરવિંદ ઘચેડિયા કર દઉં. અમારે ચેનલ નું નામ છે અરવિંદ ઘચેડિયા. લગતો ઘસડી રીતે બોલતી બા.
કાયલા બેઠો. આ બગીચો બહુ જબરજસ્ત છે બગીચો, ફરવાની બહુ મજા આવે એવું છે.
તેમાં એટલું સીધું પેલું ઓય એટલે અહીં છે.
અને અહીંયા ઘણા બધા શૂટિંગ પણ કરવા છે.
અમને આવડે પેલા
એ પડે લ્યા, એ પડે લ્યા, અલા એ
ના એવું પેલા
અમુક કરીને આયા એવું લાગે.
એટલે એ
વાદળી કોટલા પડે ભરાય તારે કરતા દીવા.
આ ભાઈને ડર લાગતો નથી.
કાયલા છે.
ભાઈ આપણે નહીં બેઠા એમાં. લપસણી ખાવા જતા રહ્યા ભાઈ.
અલા એ લોખંડની
એ ભાઈ
લઈને પડશે હારે હુણે. સડ્યા સડ્યા.
એ
એટલે હળવે હળવે લ્યા તમે એ મસ્તી ના કરો લ્યા, પડજે પેલો.
હરેશભાઈ લપસણી ખાઈ રહ્યા છે.
અલા માર તો ગાડી ભાઈ આવે.
દર્શન કરીને હવે ઘરે જવાના છે, તો બન્યા રહો, હજી બતાવીએ થોડું. શ્રવણભાઈ મળી ગયા છે આપણને અને એમના મેરેજ ફિક્સ થઈ ગયા છે, તો બિગ બિગ કોંગ્રેચ્યુલેશન તમને.
Thank you. Congratulation ભાઈ.
કોંગ્રેચ્યુલેશન ભાઈ.
ઓકે જઈ મેરેજ. બોલો, મજામાં?
અને એ દુગાવાડા છે, હજુ આજે દર્શન કરવા માટે આવ્યા મંદિરે.
અરે ટેણી, અરે અરે ઓરે હું વિડિયો કરે. આય મારા બેટા પ્રેમી બન ગયા.
કોરે એવું છે ને લાવડા હારું.
આપણે દર્શન કરી લીધા છે અને નીકળી ગયા છે આપણે હવે ઘરે.
જય માતાજી મિત્રો, અમે હવે ઘરે જઈ રહ્યા છે. લે ભૂખડ થઈ ગયો. અરે ભૂખડ, અરે ભૂખડ થઈ લ્યો.
અને બીજા પણ ભાઈ મળી ગયા છે આગળ. આટલા જણા આપણે ગયા હતા. મૌલીભાઈ ચેટા ચેટા ઉડે છે.
આપણે રસ્તામાં જતા હતા, મળી ગયા છોકરા નાના.
हेलो मित्रों, तो हेलो दोस्तों, हम ये गोटा खाने जा रहे थे हनुमान के गदिया लेके। અમે આવી ગયા હતા
ક્યાં હતા?
હનુમાન દાદા દર્શન કરવા. હનુમાન આવી ગયા હતા ગોટા ખાવા.
એવું
કિંગ ઓફ વાઘેલા.
ના.
BMW મળી ગયું છે એક લાઈટ વાળું.
અમારા ભુવોજી આવી રહ્યા છે.
આ જોઈ રહ્યા છો.
ભુવોજી એ ગીત ગાઈને હમણાં ભુવોજી
અરે બાલમાં ખુશી ખાલી હાથે
ભુવાજી આયા, ભુવાજી.
ભુવાજી બારો, ભુવાજી.
સરવણને હાકે થઈ ગયું રેડી.
હા, બારો.
એ તો અમે જોયું ભાઈ.
ક્યાં જોયું એટલે શ્યામ
ભુવાજી આ ભાઈ તમે ગીત ગાઈ લો.
હા, આ વ્લોગ છે.
ક્યાંનું?
હનુમાન દાદા.
મિત્રો, ભુવાજી આયા છે, ગીત ગાય.
એટલે પણ અત્યારે તો હવે
એક હનુમાન દાદાનું. એક સોંગ એક એક.
હા, એક ગો ગો. આ ચાલુ છે યાર.
આ ગેની બેન વાળું ના થવું જોઈએ હો.
હા હા, નહીં થાય.
કાળો ભગત ની મેલડી ગોડે આપણે છે પછી.
હા, હનુમાન દાદાનું
એટલે એટલે શું ગાવાનું?
માળી માળી.
હનુમાન દાદાનું ગીત ગા બારો.
હનુમાન દાદા સપનું પૂરું કરશે.
એ હોય હોય ગા બારો હેડ.
હા, બધા
આ બારો આઈ હનુમાન
કેનું ગાવાનું?
કેનું ગાવાનું?
દાદાનું. હનુમાન દાદા.
તારે પેલા બૈરું આવી ગયું છે, હવે બીજી શું?
મેલડી માનું કા? મેલડી માનું. પણ હનુમાન ના તંચી ભાષા.
ગા પર હેડ હવે.
કોણ બેટાડા છે હવે?
સારું એ
હા,
ભગવાનનું ગા, ભગવાનનું માતા ગા હેડ.
હનુમાન દાદા નું ગા. ફટાફટ ગા.
એટલે બધા ગેંગ નું કે તારે એકલાનું?
હનુમાન દાદાનું લે.
અલે હનુમાન દાદા નું, હનુમાન દાદા અમે જ્યાં તા હનુમાન દાદા નું ગીત ગા.
જય માતાજી મિત્રો, દુગાવાડે હનુમાનજી દાદાનું સરસ મંદિર છે અને શ્રદ્ધાળુ ભક્તો પણ આવે છે.
હા હા, સાચી વાત છે.
ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય. મારા દાદાનું સ્થાન સારું છે.
હા
રતનપુરા પણ મારું ચેખલા પરગણું એવું ગામ સારું છે.
હા
જોગમાયાની કૃપાથી રવિવાર અહીં ત્યાં ચાલુ છે અને શનિવાર ઓય ચાલુ છે, બરોબર.
હા, રેડી વાત છે.
અને મારે હનુમાન દાદા માટે એક ગાવું હોય ત્યારે કેવું, ઓ એ મારો દાદો તમારું સપનું પૂરું કરશે
હા ભાઈ, ગોતાર.
એ
કરશે,
ભાઈ ભાઈ,
તમારું જગમાં થાશનો
ભાઈ ભાઈ,
રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
વાહ વાહ, સારું ભાઈ. તમે હવે હનુમાન દર્શન
જય માતાજી.
ઉપર એકલા ભંડિયા ભરી દીધા,
ઉપર થઈ આ તો.
ભંડિયા ભરી દીધા ઉપર વાળમાં.
એક જ ચો ગોટા છે. હા, એ જઈને ગોટા
અરે જી માનો
બાદણ બનાવી ગયા હવે.
ભંડિયા ભરી નો જાય બધા.
એ મારા નેકત જ નહીં આ તો પેણ શોધ બેમાં.
ઈ બડો બળે તો બાલ બળે રાવે.
જોઈ લો, બહુ મસ્તી કરી રહ્યા છે.
અલા ભાઈ તું યાર.
ઓલા બાલ તો
એકલા ભંડિયા ભરી નો જાય બોડામાં
બંડિયા ને હરતા નહીં.
શીખ નહીં.
છે ને.
હું મુકેશ ઠાકોર.
તો આટલે આપણો બ્લોગ સમાપ્ત કરીએ છીએ. મળીએ નવા બ્લોગમાં. લાઈક, સબસ્ક્રાઈબ, ફોલો કરતા જાજો.
લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જે આ સારા બ્લોગ બનાવે છે અને તેમને સપોર્ટ કરજો.
ના સમજો ના.